Hello my dear students, I am Devraj Dharaviya. My YouTube channel DD Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર દાખલા નંબર 4 અને દાખલા નંબર 5 ની વાત કરી હતી, જે સરેરાશ નફાની પદ્ધતિના હતા. અને આજે આપણે દાખલા નંબર 6 ની વાત કરશી, જે ભારિત સરેરાશ નફાની પદ્ધતિનો છે. ચલો સાથે મળી અને ગણીએ. તો કે દાખલા નંબર 6, નીચેની માહિતી પરથી ભારિત સરેરાશ નફાની પદ્ધતિની રકમ, નફાની રકમ શોધો. વર્ષ અને નફો આપ્યો છે. 2013-14 નો નફો 60,000, 2014-15 નો નફો 70,000, 2015-16 નો નફો 90,000, 2016-17 નો નફો 1,10,000. અને જ્યારે ભારિત સરેરાશ નફાની પદ્ધતિના મેં ઉદાહરણ કરાવ્યા હતા ત્યારે પણ કીધું હતું કે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ ક્યારે કરવાની, કે જો નફાની અંદર તમને સતત વધારો થતો જોવા મળે અથવા તો સતત ઘટાડો થતો જોવા મળે ત્યારે તમારે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ કરવાની. તો આની અંદર જોઈએ તો નફામાં વધારો જોવા મળે છે કે ઘટાડો થતો જોવા મળે છે? કે એની અંદર પહેલા વર્ષે નફો 60,000, બીજા વર્ષે વધીને 70,000, ત્રીજા વર્ષે વધીને 90,000 થાય છે અને પાછો 1,10,000, એટલે કે સતત વધારો થતો જોવા મળે છે. એટલે આપણે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ કરશું. ચલો દાખલો ગણીએ. તો સૌપ્રથમ આવું તમે ચાર ખાનાવાળું કોષ્ટક બનાવી લેજો, બરોબર છે? આ જે કોષ્ટક બનાવશે એને આપણે શું કહેશી? ભારિત નફાની ગણતરી દર્શાવતું પત્રક. ભારિત નફાની ગણતરી દર્શાવતું પત્રક, બરોબર છે? આની અંદર પેલું ખાનું કેટલું આવશે? વર્ષ, આ પેલું ખાનું, ત્યારબાદ નફો, અને આ ત્રીજું ખાનું કેટલું આવશે? ભાર, અને ત્યારબાદ ભારિત નફો. આ ખાનું કેટલામું? ચોથું. અને ભારિત નફો તમને બધાને ખ્યાલ છે કેવી રીતે મળે. આપણે નફો અને ભારનો શું કરવાનું? ગુણાકાર, એટલે કે 2 ગુણ્યા 3, એના બરાબર આપણે ભારિત નફો મળે. ચલો પેલા વર્ષ અને નફો લખી લઈએ આપણે. 2013-14 નો નફો કેટલો છે? 60,000. તો 2013-14 નફો કેટલો? 60,000. ત્યારબાદ 2014-15 નો નફો કેટલો છે? 70,000. 2014-15 નો નફો કેટલો? 70,000. ત્યારબાદ 2015-16 નો નફો કેટલો? 90,000. 2015-16 નો નફો કેટલો?
90,000. અને ત્યારબાદ 2016-17 નો નફો કેટલો? 1,10,000. 2016-17 નો નફો 1,10,000. બરોબર છે. આ આપણે વર્ષ અને નફો લખી લીધો. ત્યારબાદ ભાર આપશી. જે વર્ષનો નફો ઓછો હશે તેને ઓછો ભાર અને જે વર્ષનો નફો વધુ હશે એને વધુ ભાર. તો આની અંદર પહેલા વર્ષનો નફો ઓછો છે એટલે ઓછો ભાર, એટલે કે એક એનાથી વધુ નફો છે એને બીજો ભાર, એનાથી વધુ નફો છે એને ત્રીજો ભાર અને એનાથી વધુ નફો છે એને ચોથો ભાર. હવે ભારનો આપણે શું કરશે? સરવાળો કરશે એટલે આપણે શું મળશે? કુલ ભાર મળી જશે. 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10. આપણે શું મળ્યો? કુલ ભાર મળી ગયો. ચલો, હવે ભારિત નફો આપણે શોધી લઈએ. 60,000 ગુણ્યા 1 એટલે કેટલા થાય? 60,000. તો આપણે 60,000 રૂપિયા ભારિત નફો મળ્યો. પછી 70,000 ગુણ્યા 2 એટલે કેટલા મળે? 1,40,000. ત્યારબાદ 90,000 ગુણ્યા 3 એટલે કેટલા મળે? 2,70,000. અને ત્યારબાદ 1,10,000 ગુણ્યા 4 એટલે કેટલા મળે? 4,40,000. બરોબર છે. આપણે આ ભારિત નફો મળી ગયો. ચલો, હવે ભારિત નફાનો સરવાળો કરીએ. 60,000 વત્તા 1,40,000 એટલે 2 લાખ, 2 લાખ વત્તા 2,70,000 એટલે 4,70,000 અને 4,70,000 વત્તા 4,40,000 એટલે કેટલા મળે? 9,10,000. ચલો આગળ, આપણે કુલ ભારિત નફો મળી ગયો. હવે ભારિત સરેરાશ નફો શોધી લઈએ. તો ભારિત સરેરાશ નફો શોધવાનું સૂત્ર શું હતું? કે ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. ચલો, કુલ ભારિત નફો મને મળ્યો 9,10,000 અને છેદમાં કુલ ભાર છે 10. તો 9,10,000 ભાગ્યા 10 કરો છો એટલે કેટલા મળે? 91,000. 91,000 આપણે શું મળ્યો? ભારિત સરેરાશ નફો. બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ દાખલો પૂરો. આપણે પાઘડી શોધવાનું કીધું નથી. જો પાઘડી શોધવાનું કીધું હોત તો આપણે અહીંયા આ સૂત્ર મૂકત કે પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. બરોબર. જો ખરીદીના વર્ષોની સંખ્યા છે એ આપણે રકમની અંદર આપ્યા હોય તો એ રકમ આપણે ખરીદીના વર્ષોની સંખ્યા મૂકી અને પાઘડી મળત. પણ આમાં આપણે પાઘડી શોધવાનું કીધું નથી. ઓકે, તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તો તમામ વિદ્યાર્થી મિત્રોએ આનો સ્ક્રીનશોટ લઈ જ લીધો હશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે દાખલા નંબર 7 સાથે મળીએ છીએ અને જે ભારિત સરેરાશ નફાની પદ્ધતિનું જ છે. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.